હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવતો દિવસ એટલે તુલસી વિવાહ. જય શ્રી કૃષ્ણ, હું છું કૃપાલાલ. દેવી તુલસીના વિવાહ ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપ સાથે વિધિ મુજબ કરવામાં આવે એટલે તુલસી વિવાહ. ભગવાન વિષ્ણુ 4 મહિનાની યોગિક નિંદ્રામાંથી જાગે છે એટલે તેને દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે. લગભગ દરેક હિન્દુ ધર્મમાં આ તહેવાર મનાવવામાં આવે છે. તેને ધાર્મિક અને પારિવારિક સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. ત્યારે આ વર્ષે તુલસી વિવાહને લઈને લોકોમાં થોડીક મૂંઝવણો જોવા મળી રહી છે. કેટલાક લોકો આજે તુલસી વિવાહ કરી રહ્યા છે તો કેટલાક આવતીકાલે એકાદશી ઉજવી રહ્યા છે. ત્યારે ચાલો જાણીએ હિન્દુ પંચાંગ શું કહે છે અને મોટી હવેલી જામનગરમાં અગિયારસના દર્શન ક્યારે કરવામાં આવશે. હિન્દુ પંચાંગ મુજબ 1 નવેમ્બર એટલે કે આજે પ્રબોધિની સ્માર્ટ એકાદશી 20:27થી તુલસી વિવાહ આરંભ દર્શાવે છે. જ્યારે મોટી હવેલી જામનગરમાં કારતક સુદ અગિયારસ દેવ પ્રબોધિની એકાદશી રવિવાર તારીખ 2/11/2025ના રોજ મંગળા આરતી સવારે 7 કલાકે, તિલક દર્શન રાજભોગ આરતીમાં બપોરે 12 પછી અને મંડપના દર્શન રાત્રે 8:30 કલાકે યોજાશે. જ્યારે બારસનો ક્ષય હોવાથી શ્રી ગિરધરજીનો ઉત્સવ એકાદશીના મનાવવામાં આવશે. આમ ઘણા લોકો આજે તુલસી વિવાહ ઉજવી રહ્યા છે તો હવેલીમાં આવતીકાલે દર્શનનો લાભ મળશે. આવી જ યુઝફુલ માહિતી માટે જોડાયેલા રહો khabar gujarat સાથે. આપની આસપાસ તમામને આ વિડીયો અત્યારે જ ફોરવર્ડ કરો, તેથી તેમને પણ તુલસી વિવાહ અને એકાદશીને લઈને કોઈ મૂંઝવણો હોય તો તે સોલ્વ કરી શકે. જય હિન્દ, જય ભારત.